રાજકોટથી સમાચાર. જિલ્લાના જસદણના વીરનગર આંખની હોસ્પિટલ સામે સરકારની કાર્યવાહી. વીરનગર આંખની હોસ્પિટલનું ઓપરેશન થિયેટર સીલ કરી દેવાયું છે. સાથે જ મોતિયાના ઓપરેશન બાદ ત્રીસ દર્દીને થયેલી આડઅસરની તપાસ પણ સરકારે સોંપી છે, જેના માટે નવ તજજ્ઞોની તપાસ કમિટી બનાવી. એમએનજે ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર સોમેશ અગ્રવાલની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં એમએનજે ઇન્સ્ટિટ્યૂટના લેબ ટેકનિશિયન અને નર્સનો સમાવેશ કરાયો. સમગ્ર મામલે સ્થળ તપાસ કરી સરકારને રિપોર્ટ કરવા આદેશ કરાયો છે. શિવાનંદ મિશન ટ્રસ્ટ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવે છે. હોસ્પિટલમાં ત્રીસ દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા. સોમવારે ત્રીસ દર્દીમાંથી દસ જેટલા દર્દીઓની આંખને અસર થઈ. આંખની અસર થયેલા દર્દીઓને રાજકોટ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા.
સોમવારે એટલે કે ત્રેવીસમી તારીખે ત્રીસ ઓપરેશન આ ઓપરેશન થિયેટરમાં હતા. જુદા જુદા જે ડૉક્ટરો છે એમએસ એ ઓપરેશનો કરતા હતા. એમાં ચાર ટેબલ ઉપર ત્રીસમાંથી દસક જણાને અસર થઈ છે. એમાંથી એક દર્દી અમદાવાદ ગયા અને એને જઈને સિવિલમાં ફરિયાદ કરી, જેના ભાગરૂપે રાજકોટની ટીમ આવીને અહીંયા સીલ મારી ગયા અને કાલે અમદાવાદથી બધા આવ્યા હતા. અને જરૂર પડે સઘન સારવાર પોતાના ખર્ચે કરવા માટે આ ટ્રસ્ટ તૈયાર છે અને એને માટે વર્મા, અમારા ડૉક્ટર વર્મા સાહેબ છે, ટ્રસ્ટી છે અને સિનિયર ડૉક્ટર છે, એટલે એ પણ અત્યારે રાજકોટ છે અને એના દર્દીઓને સારી રીતે સારવાર મળે અને એમાંથી આ બચી જાય એના માટેના એ પ્રયત્નશીલ.
અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, રાજકોટ અંધાપા કાંડને લઈને તપાસ કમિટીની રચના કરવામાં આવી, હવે ક્યાં સુધી રિપોર્ટ સરકારને આપવાનો છે અને એ પછી શું કાર્યવાહી થશે?
સામાન્ય રીતે આવી કોઈ પણ ઘટના બને છે ત્યારે જે તપાસ કમિટી બનાવવામાં આવે છે એને ત્વરિત રિપોર્ટ સોંપવાની સૂચના આપવામાં આવી હોય છે. જે પ્રમાણે હાલ માહિતી મળી છે એ મુજબ દસ દિવસની અંદર સમગ્ર જે ઘટના બની છે તેની સ્થળ તપાસ કરી અને કયા પ્રકારની ખામી હતી જેના કારણે આ દર્દીઓ કે જેમણે મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું એને આડઅસર થઈ છે, કેવા પ્રકારની આડઅસર થઈ છે અને કેટલી અસર થઈ છે, આ તમામ બાબતો જાણી અને તેનો રિપોર્ટ કરવાનો છે. નવ તજજ્ઞોની તપાસ કમિટી રચવામાં આવી છે જેના અધ્યક્ષ ડોક્ટર સોમેશ અગ્રવાલને બનાવવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત કે ત્રેવીસ તારીખનો આ બનાવ છે, ત્રેવીસ તારીખે ઓપરેશન કરવામાં આવ્યા હતા. ભૂતકાળમાં પણ વિરમગામની એક હોસ્પિટલ હતી જ્યાં આ પ્રકારનો અંધાપા કાંડ થયો હતો, મતલબ કે ત્યાં મોતિયાના ઓપરેશન કરનાર દર્દીઓને અસર થઈ હતી. લગભગ સત્યાવીસ જેટલા દર્દીઓ હતા કે જેને અસર થઈ હતી અને એ અંગે પણ તપાસ કરી.
જી
એ પહેલા ત્યાં પણ આ જ રીતે ઓપરેશન થિયેટર જે હતું એ સીલ કરવામાં આવ્યું હતું. અહીંયા પણ જે આ શિવાનંદ મિશન આંખની હોસ્પિટલ છે વીરનગર ખાતે, એ ઓપરેશન થિયેટર હાલ સુરત સીલ કરી દેવામાં આવ્યું છે. હવે આજે તજજ્ઞો છે એ રિપોર્ટ સબમિટ કરશે અને રિપોર્ટમાં કયા પ્રકારની ખામી છે અને કોના દ્વારા આ ખામી રહી ગઈ છે એ જ્યારે રિપોર્ટની અંદર સબમિટ કરવામાં આવશે ત્યારબાદ આરોગ્ય વિભાગ.
જી હિરેન, આપને રોકવા માંગીશ, સમયનો અભાવ છે. આભાર જાણકારી આપવા માટે. તો સમગ્ર મામલે નવ તજજ્ઞોની તપાસ કમિટી બનાવવામાં આવી છે. ડોક્ટર સોમેશ અગ્રવાલ કે જે એમએનજે યુનિવર્સ એમએનજે ઇન્સ્ટિટ્યૂટના છે, તેઓ અધ્યક્ષ છે કમિટીના. લેબ ટેકનિશિયન અને નર્સનો પણ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે.